Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. આજે બોડેલી, ઢોકલિયા અને અલીપુરામાં કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. ઢોકલિયા ખાતે કોતર, હરખલી કોતર પાસે તેઓએ રૂબરૂ ત્યાં ઢોકલિયા પાસે ઊભા રહીને મુલાકાત લઈ દ્રશ્યો જોયા હતા. સાથે બોડેલીમાં લક્ષ્મી કોટન રોડ પાસે આપણે જોઈ શકીએ છીએ કે જે કોતર છે ત્યાં ગંદકી હોવાને કારણે ત્યાં પાઇપલાઇન પ્રોજેક્ટ છે અડધો પૂરો થયો છે, અડધો બાકી છે. તે અંગે કંચન પટેલ, કાર્તિક શાહ, અલીપુરાના સરપંચ ગંગાબેન, ઢોકલિયાના સરપંચ મહેશભાઈ બારિયા સહિતનાઓ આપણે જોઈ શકીએ છીએ કે ગાર્ગી જૈન કલેક્ટર સાહેબને તેઓ રૂબરૂ સમજાવટ કર્યા છે નકશા દ્વારા કયા પ્રકારની સિચ્યુએશન છે કોતરની. આ કોતર પર લગભગ અડધા ભાગની અંદર, પોણા ભાગની અંદર પાઇપલાઇન નાખી દેવામાં આવી છે, જ્યારે બીજો ભાગ છે તે હજી બાકી છે. ઢોકલિયામાં રજાનગર સહિતના જે વિસ્તાર છે ત્યાં મુખ્યમંત્રી 2 વર્ષ પહેલાં આવ્યા હતા, તો તેમણે રૂબરૂ અભ્યાસ કર્યો હતો. તેઓ જોયું હતું કે પાણીના પૂરમાં સમગ્ર વિસ્તાર ડૂબમાં જાય છે. તે અંગેની પણ વિડીયો, જે પાણીમાં ગરકાવ થયેલા વિસ્તારો તેનો વિડીયો પણ દર્શાવવામાં આવ્યો કલેક્ટરને સ્થાનિક આગેવાનો દ્વારા. તે સહિત તેઓએ અલીપુરા ચોકડી પર જ્યાં શૌચાલય આવેલું છે એની સામે કોતરનો જે ભાગ છે ત્યાં હાઈવે પર જે પાઇપ નાળું છે તે વિશાળ બનાવવામાં, વિસ્તૃત કરવામાં આવે તે અંગેની પણ રજૂઆત કરવામાં આવી હતી. આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છે તે બોડેલીના લક્ષ્મી કોટન રોડ ઉપર હરીફાઈ માર્કેટ સંકુલ છે, ત્યાં સરપંચો અહીંયા ઊભા રહી અને એમને તમામ દ્રશ્યો બતાવ્યા હતા. અહીંથી તેઓ ચાલતા ચાલતા પગપાળા બોડેલીના સ્લમ વિસ્તાર છે તે દિશામાં પણ તેઓ ગયા હતા, હરિજનવાસ અને કુંભારવાડાની દિશામાં, અને કોતર પરથી એની પાળ છે કોતરની, ત્યાંથી તેઓ બેંકથી ત્યાં પહોંચ્યા હતા અને સ્થળ ઉપર જઈ દ્રશ્યો જોયા. અને કુંભારવાડામાં પણ તેઓએ જે ગંદકી છે કોતરમાં કઈ રીતે લોકોને તકલીફ, અનહાઇજેનિક વાતાવરણ સર્જે છે અને તકલીફ આપે છે તે પ્રકારના દ્રશ્યો તેઓ રૂબરૂ જોઈ અને તેઓ પણ પીડા અનુભવી હતી કે આ પ્રકારનું જીવન લોકો જીવતા હશે અને તેનો અનુભવ, એક્સપિરિયન્સીસ સૌ કોઈ અહીં ઉપસ્થિત લોકોને થયા હતા. આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છે તો કોતર પરથી, કોતરની બાજુમાંથી જે માર્ગ છે ત્યાંથી ગંદકીમાંથી અને ગંધ નીકળતી તેમ છતાં પણ તેઓએ દુર્ગમ રસ્તા પરથી આ સ્થળ ઉપર જવાનો પ્રયાસ કર્યો હતો. લગભગ 2 કલાક જેટલો સમય કલેક્ટરે બોડેલીમાં ગાળ્યો હતો. આપણે જોઈ શકીએ છીએ કંચન પટેલ અને કાર્તિક શાહ, વિઠ્ઠલભાઈ દિત્યાભાઈ રાઠવા, ગંગાબેન, તલાટી મેડમ અને આપણા ઢોકલિયાના સરપંચ મહેશભાઈ બારિયા સહિતના મામલતદારના અધિકારીગણ સહિતનાઓ આપણે જોઈ શકીએ છીએ કે જ્યાં ઢોકલિયા નો વિસ્તાર કહેવાય છે કુંભારવાડા, તે દિશામાં તેઓ પહોંચ્યા હતા. સ્થાનિક આગેવાનોએ કંચન પટેલ, કાર્તિક શાહે આ કોતરની ભૂગોળ અંગે પણ તેઓને સમજાવટ કરી હતી. આ કોતર ગામોની પણ સરહદ છે, એ સાથે સાથે સ્ટેટ વખતની, એટલે કે જે તે વખતે રાજાશાહી જમાનાનો દોર હતો ત્યારે વડોદરાનું સ્ટેટ અને છોટાઉદેપુરનું સ્ટેટ, બંનેની સરહદ પણ આ કોતર હતી. તે પ્રકારની સમજાવટ કરી હતી અને આ કોતરની દુર્દશા થઈ છે, ગંદકી છે, ગંધ છે, એને લીધે પણ લોકો પરેશાની અનુભવે. સાથે ચોમાસામાં જ્યારે પાણીનો પ્રવાહ વહે છે ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળે છે, ખૂબ પરેશાની અનુભવાય છે. અલીપુરા ચોકડી પરના આ દ્રશ્ય તમે જુઓ કે જ્યાં આપણે ચોકડી પર ગરનાળું આવેલું છે, જ્યાં શૌચાલય છે, સમૂહ શૌચાલયની સામે ત્યાં ઊભા રહીને તેઓએ લગભગ અડધો કલાક સુધી ત્યાં ઊભા રહીને તેઓએ અભ્યાસ કર્યો હતો અને આ કોતર પર પાણી કઈ રીતે સરળતાથી હાઈવે છે ક્રોસ કરી શકે તે અંગેની સમજાવટ કંચન પટેલ, કાર્તિક શાહ અને વિઠ્ઠલભાઈ દિત્યાભાઈએ સમજાવટ કરી હતી. સાથે કમલેશભાઈ તિવારી પણ આપણે જોઈ શકીએ છીએ કલેક્ટર સાથે વાત કરી રહ્યા છે અને પ્રાંત અધિકારી ભૂમિકાબેન રાવલ તેઓ પણ સાથે જોડાયા હતા. આપણે જોઈ શકીએ છીએ કે પગપાળા આખો સફર કરવામાં આવ્યો હતો. સરપંચ ગંગાબેન દ્વારા પુષ્પગુચ્છ દ્વારાથી કલેક્ટરનું અભિવાદન કર્યું હતું અને અલીપુરામાં તેઓ આવ્યા. કંચન પટેલે પણ તેઓનું પુષ્પથી અભિવાદન કર્યું હતું અને તેઓ ત્યાંથી તરત જ આપણે અલીપુરાના તળાવ વિસ્તાર છે ત્યાં પહોંચ્યા હતા. તળાવની એ અભ્યાસ કર્યો હતો. તળાવની અંદર કઈ રીતે એનું બ્યુટિફિકેશન થાય તે અંગેની પણ ચર્ચા કરી હતી. અલીપુરાના ખેરવાના તળાવના બ્યુટિફિકેશન માટેની ફાઇલ મૂકવામાં આવેલી છે અગાઉથી. તે અંગેનો અભ્યાસ કરવા અને તે રજૂઆત સંદર્ભે તેઓ રૂબરૂ મુલાકાત લઈ અને આ તળાવને કઈ રીતે બ્યુટિફિકેશન થઈ શક્ય બને. આપણે જોઈ શકીએ છીએ તળાવના દુર્ગમ જે રસ્તો છે ત્યાં કાંટાળી ઝાડીઓ વચ્ચેથી કલેક્ટર કોઈપણ જાતની પરવા કર્યા વિના પોતાને વારંવાર 3થી 4 વખત તેઓ કાંટાઓની વચ્ચે ફસાયા, તેમ છતાં પણ તેઓએ કોઈપણ પરવા પોતાની કર્યા વિના કાંટાઓ વાગતા હોવા છતાં પણ તેઓ સાડીમાં પણ કાંટાઓ ફસાઈ ગયા હતા, તેમ છતાં પણ તેઓ એ સ્થળ પર પહોંચ્યા હતા. અને આપણે જોઈ શકીએ છીએ કે એ તળાવ છે એની પોંડની વચ્ચોવચ્ચ તેઓ કઈ રીતે આનું બ્યુટિફિકેશન શક્ય બને, શું શું એના પેરામીટર્સ અમલમાં લાવી શકાય તે અંગે કંચન પટેલ સહિતનાએ જે સમજાવટ કરી તે દ્રશ્ય પણ આપણે જોઈ શકીએ છીએ. તળાવ પાસે પણ તળાવની જે મધ્યમાં જે ભાગ આવેલો છે ત્યાં જગ્યા ઉપર પણ લગભગ 15 મિનિટ સુધી કલેક્ટરે સ્થાનિક આગેવાનો સાથે વાર્તાલાપ કર્યો, ચર્ચા કરી હતી અને બ્યુટિફિકેશન કેવી રીતે શક્ય બને તમામ પેરામીટર્સની ચકાસણી કરી હતી.
આજે બોડેલી અને અલીખેરવાની મુલાકાત લીધી છે અને અહીંયાના બહુ બધા પ્રશ્નો છે, જે નોર્મલ ગટરની વ્યવસ્થા છે, અમુક અમુક જગ્યા છે જ નહીં અને અહીંયા એક આઇલેન્ડ જેવા બનાવેલા છે, એના ડેવલપમેન્ટ માટે, બ્યુટિફિકેશન માટે પણ અહીંયાના લોકોની રજૂઆત છે. તો અમે કોશિશ કરીએ કે એમની જે રજૂઆતો છે અને એમની જે શિકાયતો છે એના ઉકેલ લાવી શકાય. Thank you.
નમસ્કાર, હું કંચનભાઈ. આજનો દિવસ ખરેખર રિઝલ્ટ ઓરિએન્ટેડ રહ્યો એવું હું કહી શકું, કેમ કે આજે માનનીય કલેક્ટર ગાર્ગી જૈન મેડમ બોડેલી ખાતે પધાર્યા. બોડેલી, અલીપુરા, ચાચક, ઢોકલિયાના બધા જ પ્રશ્નો માટે ફૂલ ટાઈમ લઈને આવ્યા. અને એમાં હું જ્યારે સરપંચ હતો અલીખેરવાનો, ત્યારથી જે મારા પ્રશ્નો ચાલતા હતા એમાં હરખલી કોતર 500 મીટરનું કામ થયું હતું, બાકી બાકી હતું 500 મીટર. તો એ 500 મીટર જાતે ચાલીને એકદમ ગંદા એર વિસ્તારમાં પોતે જાતે ચાલીને છેક છેડા સુધી ગયા. સલામ એમને કહેવું પડે. અને એવી જ રીતે બીજો પ્રશ્ન, ચાર રસ્તા પર જે પાણી ભરાઈ જાય છે, અલીપરામાં કેડસમાં પાણી ભરાઈ જાય સોસાયટીઓમાં, એના માટે ઊભા રાખી અને મેં જૂના વિડીયો ફૂલ પાણીના બતાવ્યા. એને લીધે એમને જોયું કે આ નાળું ખરેખર કરવું પડે એવું છે, એટલે એ પણ નાળું ચાર રસ્તાનું બનાવવાનું એમને ધ્યાનમાં લઈ લીધું. અને ત્રીજું, અમે તળાવે લઈ ગયા. તળાવના બ્યુટિફિકેશનનું કામ પણ ઘણા ટાઈમથી આપેલું છે, પેન્ડિંગ છે. ધારાસભ્યો, સંસદ સભ્યો બધાએ ભલામણ પણ કરી હતી, પણ સમાવ રહી ગયું હતું. પણ આ તો જાતે જ આવ્યા, આવ્યા તો આવ્યા, પણ જે આઇલેન્ડ બનાવ્યો છે એ અંધારામાં જાતે ચાલીને છેક આઇલેન્ડ સુધી ગયા, કે જે કાંટામાં કદી કોઈ જાય જ નહીં, પણ જોઈ અને નોંધ લીધી અને પછી પાછા બરકતની રિક્વેસ્ટથી બાઇટ પણ આપી. એટલે હું એવું માનું છું કે આજનો દિવસ ખરેખર સક્સેસફુલ આપણા ચારેય ગામો માટે રહ્યો. ચારેય ગામના સરપંચો કાર્તિકભાઈ, અમારો મહેશ, વીડી, ગંગાબેન અને ચાચકનો અને સમગ્ર સ્ટાફ મામલતદારથી માંડીને બધા જ હાજર રહ્યા. ડેપ્યુટી કલેક્ટરે બહુ સરસ રજૂઆત કરી, એટલે ખરેખર હવે પરિણામ આવશે અને બોડેલીનું ચિંતા કરનાર કલેક્ટર આવી ગયા છે, એનો ખૂબ આનંદ છે.